મથુરજી ઠાકોર સરસ કાર્યક્રમની અંદર તો અમારા મથુરજી પણ કારીગર પણ સણે છે. સંડાસ બાથરૂમ પણ મથુરજી પણ ઠાકોર સણે છે. એટલે એમની ખરેખર તો એમની કલા પણ સરસ હતી. અને પણ અમે બે મિત્રો મથુરજીને અમે બે હારી રસ અને હળીમળીને પણ અમે કોમ પણ કરાશે મથુરજી ઠાકોરને બે જણા. મથુરજી વળી ચણે ને મો વળી માલે આપું અને વળી તાલા આવે તો વળી મો ઈટો એ મૂકું. ખરેખર તો મથુરજીની કારીગરી સરસ છે. અને મિત્રો, જ્યારે તમારે મકાન ચણાવવું હોય, ટાળિયું બનાવવું હોય, પછી ભેંસનો તબેલો બનાવવો હોય, ભેંસની ગમેણનું પ્લાસ્ટર કરવું હોય, તળિયું નાખવું હોય, તો મિત્રો મથુરજી ઠાકોરને એમને તમે મળો. અને એમનો મથુરજી ઠાકોરનો પણ અમે નંબર પણ મિત્રો પણ અમે નાખાશે. અને સરસ મથુરજી ઠાકોર પણ સારી ક્વોલિટીવાળું મસ્ત બનાવે છે. એમનો પણ મથુરજી ઠાકોરનો પણ બાઈકે પણ પડ્યો છે. એટલે માતાજી એમને ખૂબ શક્તિ આપે. એટલે મથુરજી, તમારે હાલ તો બે ત્રણ વાર ચાલુ છે ને કોમ તો? સરસ સરસ. મિત્રો, હું Singer Ramesh Thakor, મારી યુટ્યુબમાં ચેનલ હેડે છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં.